નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અમરેલી ડુપ્લિકેટ જંતુનાશક દવા બનાવતી ફેક્ટરીને ઝડપી પાડતી અમરેલી એસઓજી ટીમ. ચોમાસાની ડુપ્લિકેટ જંતુનાશક દવા જન હોય ત્યારે ખેડૂતોને છેતરવાના ઈરાદે અમરેલીના શખ્સે ડુપ્લિકેટ જંતુનાશક દવા બનાવીને ખેડૂતોને પધરાવતો હોવાની પૂર્વ બાતમીના આધારે અમરેલી એસઓજીએ ડુપ્લિકેટ જંતુનાશક દવાની ફેક્ટરી ઝડપી પાડી હતી અને જંતુનાશક દવા બનાવવામાં વપરાતા કેમિકલ, સ્ટીકર સહિતના જથ્થા સાથે એક શખ્સને ઝડપી પાડ્યો હતો. આ લાલ કલરના ટી શર્ટ પહેરેલો યુવક છે અલ્કેશ ભાનુભાઈ ચોડવડિયા. ચોમાસાની ઋતુ હોય ને ખેડૂતો ખેતી પાક બચાવવા માટે જંતુનાશક દવાઓનો ઉપયોગ કરતા હોય ત્યારે ખેડૂતોના દુશ્મન બનેલા આ શખ્સે ડુપ્લિકેટ જંતુનાશક દવાઓ બનાવવાની ફેક્ટરી ચાલુ કરી દીધી અને જંતુનાશક દવાઓ બનાવવા ડુપ્લિકેટ અને અનઅધિકૃત બનાવટી પેકિંગ કરતા હોવાની પૂર્વ બાતમીના આધારે અમરેલી એસઓજીએ અમરેલીના સાવરકુંડલા બાયપાસ ચોકડીથી રાધેશ્યામ ચોકડી તરફ જવાના રોડ પર ગેસ એજન્સીના ગોડાઉન પર અમરેલી એસઓજીએ દરોડો પાડતા બિનઅધિકૃત જંતુનાશક દવાનો જથ્થો અને જંતુનાશક દવા બનાવવાની સાધન સામગ્રીમાં જંતુનાશક બોટલ નંગ 876, જેની કિંમત 12,39,000 અને પ્લાસ્ટિકની બોટલ ઉપર બનાવટી સ્ટીકર ચોંટાડવા બોટલો સીલ કરવાના અલગ અલગ સાત મશીનો 49,000માં, એમ કુલ 12,88,000નો મુદ્દામાલ અમરેલી એસઓજીએ ઝડપી પાડી જંતુનાશક દવાઓ બનાવવાની ફેક્ટરી સંચાલક અલ્કેશ ચોડવડિયાને ઝડપી પાડીને અમરેલી ડીવાયએસપી ચિરાગ દેસાઈએ પ્રેસ કોન્ફરન્સ સંબોધીને જંતુનાશક દવાની ફેક્ટરી સાથેના આરોપીની વિગતો જણાવી હતી. આમાં કામગીરી અમરેલી પોલીસ અધિક્ષક હિમકરસિંહની સૂચના અને માર્ગદર્શન હેઠળ અમરેલી SOG police inspector RD Chaudhary તથા police sub inspector કે એમ મોરી તથા એનબી ભટ્ટ તથા એસઓજી ટીમ દ્વારા કરવામાં આવી. Reporter Bhavesh Vaghela, City Crime News, Amreli.
Amreli city bypass પર સાવરકુંડલા બાયપાસથી રાધેશ્યામ ચોકડી તરફ જતા અલ્કેશભાઈ ભાનુ ચોડવડિયા દ્વારા જંતુનાશક દવાઓના કોઈ લાયસન્સ પરવાનગી વગર જથ્થો રાખી, ખોટા સ્ટીકરો ચડાવી અને ઇલીગલ કોઈ લાયસન્સ વગર ખેડૂતોને છેતરતા હોય તેવો જથ્થો મળી આવ્યો તેવી સ્પષ્ટ બાતમી જિલ્લા એસઓજી પીઆઈ ચૌધરી સાહેબનાઓને મળતા એગ્રીકલ્ચર ઓફિસરની હાજરીમાં સ્થળ તપાસ કરવામાં આવેલ અને તેમની પાસેથી કોઈ લાયસન્સ કે પરવાનગી ન મળી આવતા અને ચેક કરતા કુલ 876 બોટલો કે જે જંતુનાશકના અલગ અલગ લેબલ્સ મારેલા હોય, જેની કુલ કિંમત 12,88,400 મુજબનો મુદ્દામાલ સ્થળ પર મળી આવેલ, જેને સીઝ કરી અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનમાં હાલમાં જંતુનાશક દવા અધિનિયમ તથા બીએનએસએસની સંલગ્ન કલમો મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.